તો દિવાળીના દિવસે ગીતામંદિર ST બસ સ્ટેન્ડ પર પ્રવાસીઓની ભીડ. 16 ઓક્ટોબરથી Ahmedabad વિભાગે 950થી વધુ ટ્રીપનું સંચાલન કર્યું. વધારાની બસોમાં અત્યાર સુધી 22,000થી વધુ મુસાફરોએ લાભ લીધો. વધારાના સંચાલનથી Ahmedabad ST વિભાગને 75 લાખથી વધુની આવક.
દિવાળીના તહેવારને લઈને Ahmedabadના ગીતામંદિર બસ સ્ટેન્ડ પર પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો, કેમ કે હવે આજે દિવાળીનો દિવસ છે ત્યારે આજના દિવસે લોકો પોતાના ઘરે પહોંચી જાય અને પરિવાર સાથે દિવાળીના અને નવા વર્ષના તહેવારની ઉજવણી કરે એ માટે પ્રાધાન્ય આપી રહ્યા છે. જેથી કરીને Ahmedabadમાં રહેતા હોય અને વ્યવસાય કરતા હોય, અભ્યાસ કરતા હોય એવા લોકો હવે પોતાના વતન જવા માટે ગીતામંદિર બસ સ્ટેન્ડ પર પહોંચ્યા છે. વધારાની બસોનું સંચાલન Ahmedabad વિભાગ દ્વારા અને ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા 16મી તારીખથી શરૂ કરવામાં આવ્યું હતું. તેમાં Ahmedabadની વાત કરીએ તો અંદાજે 950થી વધારે ટ્રીપનું સંચાલન થયું છે, જેમાં 22,000 કરતાં વધારે પ્રવાસીઓએ મુસાફરી કરી છે અને આવકની વાત કરીએ તો અંદાજે 75 લાખથી વધારાની આવક થઈ છે. અને હજુ તો આજનો દિવસ છે, દિવાળીનો દિવસ છે, ત્યારે આજના દિવસ દરમિયાન પણ વધારાની બસોનું સંચાલન થવાનું છે, જેમાં હજુ વધારે પ્રવાસીઓ મુસાફરી કરે અને આવકની સંખ્યા એટલે કે આવકનો આંકડો વધે એવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. કેમેરા પર્સન નરેશ રજોરાની સાથે અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.